નમસ્કાર મિત્રો, તો rypy e learning hubમાં ફરીવાર હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો આજના વિડીયો લેક્ચરની અંદર જેડબલઈ Special M C Q એનો મિત્રો પાર્ટ થ્રી જોવાના છીએ. ખૂબ મજા આવશે મિત્રો. ત્રેવીસમો એમસીક્યુ પાર્ટ થ્રીનો પહેલો એમસીક્યુ, એક ગરગડીની મદદથી પંચોતેર કિલોગ્રામ દળને ઉંચકવા બસો પચાસ ન્યૂટન બળની જરૂર પડે છે. આ દળને ત્રણ મીટર ઊંચાઈએ લઈ જવા માટે જો દોરડાને બાર મીટરની લંબાઈ જેટલું ખેંચવું પડતું હોય તો તંત્રની કાર્યક્ષમતા કેટલી મિત્રો? તો કોઈ પણ કાર્યક્ષમતાને મિત્રો તો બળ કેટલું થાય છે ને લગાડવું કેટલું બળ પડે અથવા આઉટપુટ કેટલું મળે ને ઇનપુટ કેટલું મળે એ બેનો ગુણોત્તર લઈ લો ને એટલે એની કાર્યક્ષમતા મળી જાય છે. ગુણ્યા સો ટકા કરવાના. તો અહીંયા આપણે મિત્રો જોઈએ છીએ તંત્રને જે ઉપર લઈ જવા માટે જે એમજીએચ જે શું તો કાર્ય આપણને મળે છે આઉટપુટમાં એમજીએચ એ અને નીચે ઇનપુટમાં કાર્ય બળ ગુણ્યા સ્થાનાંતર ગુણ્યા સો ટકા કરો એટલે કાર્યક્ષમતા મળે છે. એમજીએચ એટલે ઊંચાઈ લઈ જવા થતું કાર્ય અને એફડી ઊંચાઈ લઈ જવા કરવું પડતું કાર્ય. મિત્રો બળ લગાડો ને ત્યારે કરવું પડતું કાર્ય, એટલે થતું કાર્ય અને કરવું પડતું કાર્ય બેનો ગુણોત્તર લઈએ સો ટકા વડે ગુણો એટલે આપણે કાર્યક્ષમતા મળી જાય છે. તો એ દળ કેટલું છે ભાઈઓ બહેનો? પંચોતેર. જે આપણે દસ લઈએ, કેટલી ઊંચાઈ લઈ જવું છે? ત્રણ મીટર. બળ લગાડવું પડે છે મિત્રો બસો ને પચાસ ન્યૂટન. સ્થાનાંતર છે બાર મીટર. જોજો મિત્રો આમાં ઉલટું ના થઈ જાય, જે ઊંચાઈ લઈ જવાનું છે એચ, ઓકે, અને બળ માટે જે સ્થાનાંતર દોરડાનું છે એ બાર મીટર ડીના બદલે લખવાનું છે મિત્રો. તો આ જીરો કેન્સલ થશે, પચીસ તેરી પંચોતેર, ત્રણ ત્રણ ચોક બાર, એટલે ત્રણના છેદમાં ચાર અને સો ટકા વડે આપણે ગુણીએ છીએ. ચાલો તો કેટલા થાય? ત્રણસો ટકા ભાગ્યા ચાર, તો ત્રણસોના ચાર ભાગ કરો તો કેટલા થાય? પંચોતેર. અડધો એટલે એકસો પચાસ, એમના અડધા એટલે પંચોતેર ટકા. આ મળી ગયું મિત્રો તંત્રની કાર્યક્ષમતા. ત્યાર પછીનો મિત્રો ચોવીસમો પ્રશ્ન જોઈએ છે. એક લાંબી સ્પ્રિંગને બે સેમી જેટલી ખેંચવામાં આવે ત્યારે તેની સ્થિતિ ઉર્જા યુ છે. જો તેને દસ સેમી જેટલી ખેંચવામાં આવે તો તેમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જા કેટલી? તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું છે? યુ બરાબર one half K X square. Okay, તો યુ ચલે છે X one square U two ચલે છે એક્સ ટુ સ્ક્વેર. સીધો આપણે બંનેનો ગુણોત્તર લઈ લઈએ છીએ, તો U two by U one X two by X one whole square. X two કેટલા છે મિત્રો? દસ સેમી, અને બંને સેમીમાં છે એટલે સેમી કેન્સલ થશે. પહેલાં છે બે સેમી સ્ક્વેર. પ્રારંભિક સ્થિતિ ઉર્જા છે યુ, તો દસ ભાગ્યા પહેલાં પાંચ, પાંચનો વર્ગ પચીસ, તો પચીસ યુ થશે મિત્રો. ઓકે, એટલે આપણો આન્સર આવશે એ. નેક્સ્ટ ત્રીજું, ત્રણ કિલોગ્રામ દળના એક પદાર્થને સાઠ મીટર ઊંચાઈના મકાન પરથી મુક્ત પતન કરવામાં આવે છે, તો ત્રણ સેકન્ડ પછી ત્રણ સેકન્ડ પછી તેની ઉર્જા કેટલી મિત્રો? તો ત્રણ સેકન્ડ આપણે વેગ જોવો પડશે. વી બરાબર V zero plus G T. શિરોલંબ દિશામાં હોય ને મિત્રો, ત્યારે યાદ રાખો કે એને બદલે શું લેવું? જી લેવો. પ્રારંભિક સ્થિર છે જી. જો મિત્રો એકચ્યુઅલી કંઈ ના આપેલો તો નવ પોઈન્ટ આઠ લેવાનો હોય, પણ નવ પોઈન્ટ આઠ અને સમયનો ગુણાકાર કરતાં વાર લાગે, એટલે સરળતા ખાતર પહેલાં દસ લઈ લેવાનો, પછી જવાબ ના આવે બરાબર તો એમની સહેજ નીચેનું મૂલ્ય લઈ લેવું, એટલે શું તમારા ગુણાકારમાં સરળતા પડે. તો દસ સેકન્ડ કેટલી કહે છે? ત્રણ, એટલે આ શું આવ્યું? ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. ત્રણ સેકન્ડ પછી ગતિ ઉર્જા, તો ગતિ ઉર્જા છે K is equal to one half M V square, one half દળ છે ત્રણ કિલોગ્રામ અને ત્રીસનો વર્ગ કેટલો આવશે? આ નવસો આવશે. ઓકે, તો અહીંયા મિત્રો ભાગ ચલાવીએ છીએ આપણે, કેટલા આવે? એક પોઈન્ટ પાંચ લઈએ, જીરો કાઢી નાખીએ તો પંદર ગુણ્યા નેવું. ઓકે, નવ પચાસ પિસ્તાલીસ, ચાર નવ એકા નવ, તેરસો ને પચાસ જૂલ આવશે. પણ ક્યારે દસ લઈએ તો? જો નવ પોઈન્ટ આઠ લઈએ તો તેરસો પચાસથી થોડુંક નીચું મૂલ્ય, એટલે કે બારસો ને સત્તાણું જૂલ આવે. ઓકે, અને તમને થાય બે બહુ નજીક નજીકના મૂલ્ય છે તો કંઈ નહીં, જે નવ પોઈન્ટ આઠ લઈને ગણતરી કરી નાખો ને એકવાર અહીંયા ગુણાકાર કરવો પડે અને અહીંયા કરવો પડે, બસ આટલો ફરક પડે. પણ આ ઘણો ડિફરન્ટ છે એટલે તમે જોઈ શકો તેરસો પચાસ દસ લઈએ હોય તો નહીંતર કેટલા આવે છે મિત્રો? બારસો ને સત્તાણું આવે છે. નેક્સ્ટ છવ્વીસમો એમસીક્યુ છે, સમક્ષિતિજ લીસી સપાટી પર એક પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળનો પદાર્થ ગતિ કરીને પચાસ ન્યૂટન પ્રતિ મીટર જેટલા અચળાંકવાળી વજન રહિત સ્પ્રિંગ સાથે સંઘાત અનુભવે છે. તો સ્પ્રિંગ કેટલી દબાશે? બહુ સરસ મજાનો મિત્રો પ્રશ્ન છે કે આવી રીતે સ્પ્રિંગ છે, બરાબર? આ પદાર્થ ગતિ કરે છે તો સ્પ્રિંગને કેટલી દબાવશે? તો આ જે પદાર્થ ગતિ કરે છે એની પાસે ગતિ ઉર્જા હોય છે. ભાઈઓ બહેનો, આ ગતિ ઉર્જા સ્પ્રિંગ જ્યારે દબાય છે ત્યારે સ્પ્રિંગની સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જામાં કન્વર્ટ થઈ જાય છે. એટલે વન હાફ એમવી સ્ક્વેર શેમાં કન્વર્ટ થાય? વન હાફ કે એક્સ સ્ક્વેરમાં કન્વર્ટ થાય. હવે બંને બાજુથી વન હાફ કેન્સલ કરીએ છીએ આપણે, X square M V square by K. દળ કેટલા છે ભાઈઓ બહેનો? પોઈન્ટ પાંચ આપેલા છે દળ, વન હાફ પણ લખી શકો. અને ઝડપ એક પોઈન્ટ પાંચ, બરાબર? બે વાર એક પોઈન્ટ પાંચ કરીએ છીએ. નીચે બળ અચળાંક, બળ અચળાંક પણ કેટલા છે? પચાસ છે. ચાલો, અહીંયા આપણે પોઈન્ટ કાઢી નાખીએ એટલે અહીંયા શું થઈ જાય? પાંચસો થઈ જાય. પાંચ ને પાંચસો વડે ભાગીએ તો નીચે કેટલા થાય? સો. એટલે એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચનો વર્ગ. અહીંયા પોઈન્ટ નીકળી જાય એટલે પાંચસો પાંચ ભાગ્યા પાંચસો, એકના છેદમાં સો, એટલે દસનો વર્ગ. બધી બાજુથી ભાઈઓ બહેનો વર્ગ કાઢી નાખો તો એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ રહી. એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ એટલે કેટલા થાય? પોઈન્ટ પંદર મીટર. મતલબ આપણો આન્સર આવ્યો બી છે. ઓકે, નેક્સ્ટ સત્યાવીસમો એમસીક્યુ છે. એક એમ વન દળવાળો પદાર્થ વી વન વેગથી અને બીજો એમ ટુ દળવાળો પદાર્થ વી ટુ વેગથી ગતિ કરે છે. બંનેના વેગમાન સમાન છે. જોજો મિત્રો, વેગમાન સમાન છે, તેમની ગતિ ઉર્જા ઈ વન અને ઈ ટુ હોય તથા જો M one is greater than M two હોય તો ગતિ ઉર્જા વચ્ચેનો સંબંધ જણાવો. ભાઈઓ બહેનો, યાદ રાખો, અહીંયા ગતિ ઉર્જાને ઈ વડે દર્શાવી છે. તો આ સૂત્ર તો આપણને ખબર જ છે, K is equal to P square by two M. માત્ર કેને અહીંયા ઈ વડે દર્શાવ્યું છે. પી અચળ છે, ટુ પણ ભાઈઓ બહેનો અચળ, તો ઈ ઈ ચલે છે, શું આવશે? વન અપન એમ. મતલબ વ્યસ્ત સંબંધ હોવાથી આ જે સંબંધ છે એમાં અસમતા ચેન્જ થઈ જાય, બીજું કંઈ ના હોય. સમપ્રમાણમાં સંબંધ હોય તો અસમતા સેમ રહે, નહીંતર અસમતા બદલાઈ જાય. તો E one greater than E two હોવું જોઈએ, એનું બદલે લેસ ધેન થઈ જાય. શા માટે? વ્યસ્ત સંબંધ છે એટલે. તો E one less than E two, અર્થાત આન્સર શું આવશે? બી આવશે. અઠ્યાવીસમાં છે, બે કિલોગ્રામ અને ચાર કિલોગ્રામ દળવાળા બે પદાર્થોને એક સાથે સાઠ ફૂટ ઊંચા મકાન પરથી મૂકવામાં આવે છે. પૃથ્વી તરફ ત્રીસ ફૂટ પડે બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. ત્યારે તેની ગતિ ઉર્જાનો ગુણોત્તર કેટલો? તો મિત્રો, આપણે વેગની વાત કરીએ ને તો ટુ જી એચ દળ ઉપર આધાર નથી રાખતો, ઊંચાઈ ઉપર આધાર રાખે છે. પણ ઊંચાઈ તો એક સરખી છે, એટલે એચ પણ અચળ છે, બરાબર છે. એટલે વેગ છે એ શાના પર? દળ પર આધારિત નથી. એટલે કે ત્રીસ ફૂટે બેનો વેગ કેવો હોય? એક સરખો હોય છે આ સૂત્ર અનુસાર. ઓકે, તો ગતિ ઉર્જાનું સૂત્ર આપણી પાસે શું છે? કે બરાબર one half M V square. One half અચળ છે, આ સૂત્ર અનુસાર વેગ પણ અચળ છે. તો મિત્રો, શું આવશે? કે ચલે છે એમ. ગતિ ઉર્જા છે ને ભાઈઓ બહેનો, દળના સમપ્રમાણમાં અહીંયા આવશે. તો K one by K two is equal to M one by M two. તો એમ વન કેટલું છે? બેના છેદમાં ચાર, એટલે વન હાફ આવશે અથવા પોઈન્ટ પાંચ આવશે, એક જેમ બે આવશે. મતલબ આપણો આન્સર ડી આવશે. ત્યાર પછી ઓગણત્રીસમો પ્રશ્ન છે, એક વસ્તુ પર લાગતું બળ બળ અંતર એક્સ એક્સ સાથે નીચે આલેખમાં દર્શાવ્યા અનુસાર બદલાય છે. જો બળ ન્યૂટન અને અંતર એક્સ મીટરમાં હોય તો મિત્રો, વસ્તુ એક્સ બરાબર ઝીરોથી એક્સ બરાબર છ મીટર અંતર કાપે ત્યારે કાર્ય કેટલું થાય? અને હા, આલેખ આપેલો છે. તો જ્યારે જ્યારે આલેખ આપેલો હોય ત્યારે આલેખનું ક્ષેત્રફળ શોધી નાખો એટલે આપણો જવાબ આવી જતો હોય છે મિત્રો. તો આલેખના ક્ષેત્રફળમાં શું આવશે? આ આવશે મિત્રો ચોરસનું ક્ષેત્રફળ, બરાબર છે. અને આ શાનું ક્ષેત્રફળ આવશે? કાટકોણ ત્રિકોણનું. એટલે કુલ કાર્ય કેટલું આવશે મિત્રો? તો કે ત્રણ ગુણ્યા ત્રણ, આ જે ઓએ બરાબર બીડી છે એમનું ક્ષેત્રફળ પ્લસ વન હાફ પાયો ગુણ્યા વેધ. આ પાયો ત્રણનો લઈએ તો વેધ કેટલો છે? આ પણ ત્રણનો જ છે. જુઓ, છ માંથી ત્રણ છે એટલે ત્રણ રહે, તો one half three into three. તો મિત્રો, આ નવ આવે, આ નવને બે વડે ભાગો ચાર પોઈન્ટ પાંચ આવે. આમનો સરવાળો છે એ તેર પોઈન્ટ પાંચ જૂલ થાય. અર્થાત ભાઈઓ બહેનો, આપણો આન્સર આવે છે બી. ચલો નેક્સ્ટ મિત્રો, આપણે ત્રીસમો જોઈએ છે. જો સ્પ્રિંગને ખેંચીને તેની લંબાઈ એક્સ જેટલી વધારવામાં આવે તો સ્પ્રિંગમાં સંગ્રહ પામતી ઉર્જા કેટલી? તો આપણી પાસે સૂત્ર છે એફ બરાબર કે એક્સ, પણ અહીંયા બળ છે ટી, ટી બરાબર કે એક્સ, એક્સના કરતા બનાવું છું ટી બાય કે. આપણી ઉર્જાનું સૂત્ર છે યુ બરાબર one half K X square. તો વન હાફ કેના કે, એક્સને બદલે શું આવશે મિત્રો? T square by K square. એટલે કે ઉડી ઉડી જાય તો ટી સ્ક્વેર છેદમાં two K. Okay, T square છેદમાં ટુ કે કયો આન્સર છે? બી. નેક્સ્ટ એકત્રીસમો, પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળનો બોલ બાર મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી સખત દિવાલ સાથે ત્રીસ અંશના ખૂણે અથડાય છે.
તે સમાન ખૂણે અને સમાન ઝડપથી પરાવર્તન પામે છે. બહુ સરસ મજાનો શબ્દ આપ્યો છે. થીટા પણ સમાન છે, ઝડપ પણ સમાન છે. જો બોલનું દિવાલ સાથે સંપર્ક સમય પોઈન્ટ પચીસ સેકન્ડ હોય તો દિવાલ પર લાગતું સરેરાશ બળ કેટલું? હવે છે ને મિત્રો, બોલ જે અથડાય છે, આવી રીતે અથડાય છે. હવે આના તમે બે ઘટક પાડો ને મિત્રો આવી રીતે, એમાં આ જે ઘટક છે ને એ સેમ ટુ સેમ રહે છે, બરાબર છે? કોઈ ભાગ ભજવતો નથી, બરાબર છે? એટલે આમાં છે ને વેગમાનનો ફેરફાર આવો આવે છે, સાઈન થીટાનો ઘટક, કારણ કે અહીંયા છે ને મિત્રો થીટા હોય, બરાબર છે? એટલે સાઈન થીટાનો ફેરફાર થાય, એટલે two M V sine theta, વેગમાનનો ફેરફાર. યાદ રાખજો, જ્યારે ખૂણો સમાન હોય અને ઝડપ સમાન હોય ત્યારે ડેલ્ટા પી છે. હવે સૂત્ર છે એફ બરાબર ડેલ્ટા પી છેદમાં ડેલ્ટા ટી. ડેલ્ટા પી કેટલા છે? તો delta P two M V sine ત્રીસ છે, બરાબર? આ ડેલ્ટા ટી બળ શોધવાનું છે આપણને, તો આ છે પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ એટલે શું આવશે? One half. ઝડપ કેટલી છે? બાર, સાઈન ત્રીસ, ત્રીસ એટલે શું આવશે? One half. અને આ છે પોઈન્ટ પચીસ, બરાબર? ચલો અહીંયા આપણે પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ મૂકીએ તો ઉડી જશે, અહીંયા જશે ને ટુ, દળ પોઈન્ટ પાંચ મૂકીએ, ઝડપ બાર રાખીએ અને આ પણ પોઈન્ટ પાંચ રાખીએ, બરાબર? ડેલ્ટા ટી પોઈન્ટ પચીસ, તો પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચનો ગુણાકાર કરીએ ને તો પોઈન્ટ પચીસ થાય, નીચે સાથે ઉડી જાય, તો બાર ગુણ્યા બે ચોવીસ ન્યૂટન. સીધો જ જવાબ આપણો છે ચોવીસ ન્યૂટન, એટલે આન્સર એ આવશે. બત્રીસમો, એક ટેબલ પર કે બળ અચળાંક વાળી સ્પ્રિંગને શિરોલંબ મૂકેલી છે, તેના ઉપરના મુક્ત છેડા પર એમ પદાર્થને, એટલે એમ દળવાળા પદાર્થને એચ ઊંચાઈથી પડે છે, એના પર પડે છે, તેથી સ્પ્રિંગ ડી અંતર જેટલી દબાણ છે, દબાય છે મતલબ. ચાલો, તો આ પ્રક્રિયામાં કુલ કેટલું કાર્ય થાય? જો આ ટેબલ છે એના ઉપર આપણે સ્પ્રિંગને મૂકી છે. હવે પહેલા પોઝિશન આ હતી સ્પ્રિંગની, હવે પદાર્થ આ પડે છે અહીંયા, એટલે સ્પ્રિંગ અહીંયા દબાઈ ગઈ. એકચ્યુઅલી છે ને કે એચ ઊંચાઈથી પડે છે અને જે દબાય છે ડી, એટલે કુલ અહીંયા સુધીનું છે ને એ સ્થિતિ ઉર્જા કહેવાય. એમજી એચ માત્ર ન કહેવાય, એચ વત્તા ડી કહેવાય. અને સ્થિતિ ઉર્જા શું કહેવાય ખબર છે? એમજી એચ વત્તા ડી. આ સ્થિતિ ઉર્જાનું સ્થિતિસ્થાપક સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય. અને સ્પ્રિંગ માટે પાછું એચ ન લેવાય, સ્પ્રિંગ તો માત્ર ડી જેટલી દબાય છે, એટલે વન હાફ કે એક્સ સ્ક્વેર છે ને એના બદલે વન હાફ શું લખાય? કે ડી સ્ક્વેર, આવી રીતે લખાય છે, બરાબર છે? તો અહીંયા શું કહે છે, આ પ્રક્રિયાની અંદર કુલ કાર્ય કેટલું થાય છે? તો કુલ કાર્યમાં મિત્રો કેટલું આવશે?
કે ગતિ ઉર્જા સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જામાં ફેરવાઈ જાય છે, એટલે કુલ કાર્ય એવું થાય છે. એકચ્યુઅલી આની પાસે જે સ્થિતિ ઉર્જા હતી ને એ જ ઊંચાઈએ, એ હવે સ્થિતિ ઉર્જા કેટલી હતી, હવે સ્થિતિ ઉર્જા કેટલી આ રહી, તો કે જે ગતિ ઉર્જામાં કન્વર્ટ થઈ ગઈ એ બાદ કરવા પડે. એટલે કુલ કાર્ય કેટલું થાય મિત્રો? એમ જી એચ વત્તા ડી બરાબર છે minus one half K D square. Next મિત્રો તેત્રીસમાં જોઈએ, પંદર કિલો કિલોગ્રામ પ્રતિ સેકન્ડના દરથી સાઠ મીટર ઊંચાઈએથી પડતા પાણી વડે ટર્બાઇન ચાલે છે. ઘર્ષણ બળના કારણે દસ ટકા ઉર્જા ઘટે છે, તો ટર્બાઇનમાં કેટલો પાવર સંગ્રહ પામશે? તો પહેલા પાવર આપણે જોઈએ છે એમજી એચ છેદમાં શું આવશે મિત્રો? એસ, બરાબર, સમય ટી માટે. તો પહેલા છેદમાં ટી, ટી એટલે એમ બાય ટી આપેલું છે, આ એમ બાય ટી આપેલું છે, એસ ડાયરેક્ટ સેકન્ડ મૂક્યું છે આપણે, અહીંયા એમ બાય ટી આપેલું છે, પણ એમ બાય ટી કેટલા છે મિત્રો? પંદર. જી કેટલા લેવાના કીધા છે? દસ, અને ઊંચાઈ છે સાઠ, એટલે પંદર છંક નેવું અને બે જીરો, એટલે નવ હજાર જૂલ પર સેકન્ડ અથવા નવ હજાર વોટ. આટલો પાવર એકચ્યુઅલી સાઠ મીટર ઊંચાઈથી આપણે ધોધ પડે એટલે ટર્બાઇન આટલા પાવર વડે ચાલે. પણ બીજું શું કહે છે મિત્રો કે દસ ટકા ઉર્જા ઘટે છે, તો આની દસ ટકા એટલે કેટલી? નવ હજારની દસ ટકા એટલે કેટલી ભાઈઓ બહેનો? તો ટકા ટકા કાઢો ને તો નીચે સો આવે, દસ ભાગ્યા સો એટલે આ ઉડી જાય, એટલે નવસો જૂલ વેડફાઈ જાય છે. તો હવે કેટલા જૂલ બચે ટર્બાઇન માટે? તો કે હવે જે વધે ને એ નવ હજારમાંથી નવસો બાદ કરી ગયો, નવ હજારમાંથી નવ નવસો બાદ કરી ગયો એટલે કેટલા આવે મિત્રો? નવ હજારમાંથી નવસો બાદ થાય એટલે મિત્રો કેટલા આવશે? એક્યાસીસો જૂલ આવશે. અથવા કિલો જૂલમાં કરવું હોય તો આઠ પોઈન્ટ એક ગુણ્યા દસની ત્રણ ઘાત, તો આઠ પોઈન્ટ એક કિલો જૂલ, અર્થાત આપણો આન્સર એ આવશે. તો મિત્રો આ હતા આપણે J E E special part three M C Q. હજી પણ આપણે એક પાર્ટ બાકી છે, જેડબલઈ પાર્ટ ફોર, એ આના પછીના વિડીયો લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો એના માટે આના પછીનો વિડીયો લેક્ચર જોવાનું ભૂલશો નહીં. Thank you.